રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આશાપુરા ગ્રૂપ દ્વારા વોર્ડ નંબર 3 તેમજ અન્ય સ્લમ વિસ્તારોમાં વિનામૂલ્યે નોટબુક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ઉપલેટા શહેરમાં વર્ષોથી આશાપુરા ગ્રૂપ દ્વારા દર વર્ષે ગરીબ લોકો તેમજ વિદ્યાર્થીઓ માટે વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ આશાપુરા ગ્રૂપ દ્વારા વોર્ડ નંબર તેમજ અલગ અલગ સ્લમ એરિયા જેવા કે જાડેશ્વરનગર, વાલ્મીકીવાસ, જીનમિલ ચોક, વાડલા રોડ, રઘુવંશી સોસાયટી તેમજ સોનાનગર જેવા વિસ્તારોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે 10,000 નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ વધુમાં આ ગ્રુપ દ્વારા દર વર્ષે તહેવાર નિમિત્તે મીઠાઈ અને ફરસાણનું પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે.
જાડેજા ચંદ્રપાલસિંહ, વાઇસ ચેરમેન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, ઉપલેટા. આશાપુરા ગ્રુપ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ 10,000 નોટબુક વિતરણ બુકોનું વિતરણ કરવામાં આવેલું, જેમાં વોર્ડ નંબર 3ના જડેશ્વર નગર, વાલ્મીકીવાસ, જીનમિલ ચોક, વાડલા રોડ, રઘુવંશી સોસાયટી, સોનલનગર જેવા વિસ્તારોમાં વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરવામાં આવેલું, જેમાં વિદ્યાર્થીઓએ બહોળી સંખ્યામાં લાભ લીધો. અને આશાપુરા ગ્રુપ તરફથી દર વર્ષે તહેવાર નિમિત્તે મીઠાઈ ફરસાણનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે, તેમજ મેડિકલ સહાય પણ વોર્ડ નંબર 3માં દર વર્ષે આપવામાં આવે છે.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.